નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો નવરાત્રિ અંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. નવરાત્રિ પહેલાં ખેલૈયાઓ માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે. ગુજરાત સરકારે મોટી જાહેરાત કરી છે. ગુજરાતમાં ગરબા રસિકો મોડી રાત સુધી ગરબા રમી શકશે. જોકે વેપારીઓ પણ મોડી રાત સુધી દુકાનો ખુલ્લી રાખી શકશે. સાઉન્ડના કારણે આસપાસના લોકો હેરાન ન થાય અને નાગરિકોને વ્યવસ્થા જાળવીને સહકાર આપવા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વિનંતી કરી છે. જોકે ખાસ કે અત્યાર સુધી તો રાત્રે 12 વાગ્યા સુધી જ ગરબા રમવાનો નિયમ રાખવામાં આવ્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં 186 તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ વરસાદ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં 6.8 ઇંચ વરસાદ વરસ્યો છે, જ્યારે ઉમરાળામાં 4 ઇંચ વરસાદ વરસ્યો છે. રાજ્યના 6 તાલુકામાં 3 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે, જોકે 18 તાલુકામાં 2 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે, જ્યારે 56 તાલુકાઓમાં 1 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખાદ્ય તેલના ભાવમાં વધારો યથાવત છે. છેલ્લા 20 દિવસથી ખાદ્ય તેલના ભાવમાં સતત વધારો થતો જોવા મળી રહ્યો છે. આયાતી તેલ પર ઇમ્પોર્ટ ડ્યુટી લાગુ કરવાના નિર્ણયને કારણે ઘર આંગણે મોટી ઉથલપાથલ ખાદ્ય તેલોના ભાવમાં થઈ છે. ત્યારે સપ્તાહના અંતમાં શનિવારે ખાદ્ય તેલમાં ઘટાડો નોંધાયો છે. સિંગતેલ અને કપાસિયા તેલમાં ભાવ વધારો થયો છે. સિંગતેલમાં 23 રૂપિયાનો વધારો થયો છે, જ્યારે કપાસિયા તેલમાં 30 રૂપિયા સુધીનો વધારો થયો છે. જોકે પામ તેલના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કેન્દ્ર સરકારે પેન્શનર્સને મોટી રાહત આપી છે. કેન્દ્ર સરકારે 65 લાખ પેન્શનર્સને મોટી રાહત આપી છે. સરકારે નિર્ણય લીધો છે કે હવે તમામ પેન્શન ધારકો મહિનાના અંતે તેમનું પેન્શન મળશે. આ ઉપરાંત સેન્ટ્રલ પેન્શન પ્રોસેસિંગ સેન્ટર એટલે કે સીપીપીસી દ્વારા મહિનાના છેલ્લા કામકાજના દિવસોની બપોર સુધીમાં ઇલેક્ટ્રોનિક રીતે રિપોર્ટ મોકલવાનો રહેશે. એવું પણ જોવા મળ્યું છે કે કેટલાક પેન્શનરોને તે જ મહિનાના અંતે તેમનું પેન્શન મળતું નથી, તેથી આ નિર્ણય કર્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા આજે રાજ્યના આ વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાત હવામાન વિભાગ દ્વારા ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે.
તો કચ્છના છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની પણ આગાહી કરી છે. જોકે અન્ય કેટલાક હવામાન મોડલો પ્રમાણે જોઈએ તો આજે ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ બપોર બાદ વરસે એવી પણ શક્યતાઓ છે. આજે ખાસ કરીને આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ આ જે જિલ્લાઓ છે તેના છૂટાછવાયા કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ બપોર બાદ વરસે એવી શક્યતાઓ પણ હાલ રહેલી છે. તે સિવાય જો વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકાના કેટલાક વિસ્તારો, પોરબંદર, જૂનાગઢ, રાજકોટ, Morbi, સુરેન્દ્રનગર, જ્યારે અમદાવાદ, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદના કેટલાક વિસ્તારો, મહીસાગર, અરવલ્લી, ગાંધીનગરના કેટલાક વિસ્તારો તેમજ મહેસાણા, સાબરકાંઠાના કેટલાક વિસ્તારોમાં છૂટોછવાયો હળવોથી મધ્યમ વરસાદ અને કોઈક સ્થળે હળવોથી ભારે વરસાદ વરસે એવી શક્યતાઓ પણ આજે રહેલી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નવરાત્રિમાં વરસાદને લઈને અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે નવરાત્રિના પ્રથમ ત્રણેક દિવસ સુધી વરસાદનું વિઘ્ન રહેશે. જોકે ઓક્ટોબર મહિનામાં વાવાઝોડાની શક્યતા પણ તેમણે વ્યક્ત કરી છે. સાયક્લોનિક સર્ક્યુલેશનના પગલે ગુજરાતમાં છેલ્લા ત્રણેક દિવસથી મેઘાવી માહોલ જામ્યો છે, જેમાં રાજ્યના અલગ અલગ ભાગોમાં 5 ઇંચ સુધીનો વરસાદ વરસ્યો છે. ચોમાસાની વિદાય વેળા એ મેઘરાજાએ મહેર કરતા આગામી દિવસમાં આવી રહેલ નવરાત્રિની તૈયારીમાં લાગી ગયેલા ગરબા આયોજકો અને ખેલૈયાઓમાં ચિંતા પેઠી છે. એમાં જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગામી દિવસોમાં વરસાદની સ્થિતિને લઈને મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ હજુ આજે પણ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી ભારે વરસાદ પડી શકે છે. ખાસ કરીને અમરેલી, ભાવનગર, જૂનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગર, કચ્છ, પોરબંદર, દ્વારકા, જામનગરમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હરિયાણા ચૂંટણી માટે કોંગ્રેસે ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો છે. કોંગ્રેસે હરિયાણા ચૂંટણી માટે 40 પાનાનો મેનિફેસ્ટો બહાર પાડ્યો છે, જેમાં કોંગ્રેસે જાહેરાત કરતા જણાવ્યું છે કે જો આવનારી ચૂંટણીમાં કોંગ્રેસની સરકાર બનશે તો આ તમામ માંગો પૂરી કરવામાં આવશે. જેમાં કોંગ્રેસે મહિલાઓને દર મહિને 2000 રૂપિયા સહાય આપવાની જાહેરાત કરી છે. 25 લાખ રૂપિયા સુધીની મફત સારવાર આપવાની પણ જાહેરાત કરી છે. સરકારી નોકરીઓમાં મહિલાઓને 33% અનામત, ખેડૂતોની દરેક ઉપજની એમએસપી પર ખરીદીની ગેરંટી પણ આપી છે. 2 લાખ સરકારી નોકરી, સરકારી વિભાગોમાં કોન્ટ્રાક્ટ ભરતી બંધ, સરકારી નોકરીઓમાં સ્પોટ કોટા, શહીદ પરિવારોને 2 કરોડ રૂપિયા વગેરે જેવા વચન આપવામાં આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગાર્ડનમાં ફરવાનું હવે ફ્રી નહીં. અમદાવાદમાં નવા બનેલા મોન્ટે કાર્લો અને સિંધુભવન રોડ પરના ગોટેલા ગાર્ડનની ફી અંગે પોલિસી જાહેર કરવામાં આવી છે. 5 વર્ષ સુધીના બાળકોને કોઈ ચાર્જ નહીં લાગે. જોકે 70 વર્ષથી ઉપરના વૃદ્ધોને પણ ફ્રીમાં એન્ટ્રી મળશે. શૈક્ષણિક પ્રવાસ આવતા બાળકોનો ટોકન માત્ર 1 રૂપિયા રહેશે.
5 વર્ષથી 12 વર્ષના બાળકો માટે રૂપિયા 5 રહેશે. બંને ગાર્ડન માટે 10 રૂપિયા ચાર્જ નક્કી કરવામાં આવ્યો છે. સવારે 6થી 10 વાગ્યા સુધી ચાર્જ નહીં લેવાય. જોકે સવારે 10થી રાત સુધી વ્યક્તિ દીઠ 10 રૂપિયા ચાર્જ પણ ચૂકવવો પડશે. આગામી 15 દિવસ બાદ આ ચાર્જનો અમલ થશે. વાર્ષિક પાસ પર એક માસનું કન્સેશન પણ એએમસી દ્વારા આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પીએમ કિસાન યોજનાનો 2000 રૂપિયાનો 18મો હપ્તો ખેડૂતોના ખાતામાં આ તારીખે આવશે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓ માટે સારા સમાચાર છે. 2000 રૂપિયાના 18મા હપ્તાની તારીખ કન્ફર્મ કરવામાં આવી છે. તહેવારમાં કરોડો ખેડૂતોના ખાતામાં પૈસા ટ્રાન્સફર કરવામાં આવશે. પીએમ મોદી 5 ઓક્ટોબરે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 2000 રૂપિયાનો 18મો હપ્તો જાહેર કરશે. તમને જણાવી દઈએ કે 17મો હપ્તો 18 જૂને રિલીઝ થયો હતો. આ યોજના હેઠળ મોદી સરકાર ખેડૂતોને વાર્ષિક 3 હપ્તામાં 6000 રૂપિયાની સહાય આપે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શિષ્યવૃત્તિને લઈને શિક્ષણ મંત્રીએ રાહતના સમાચાર આપ્યા છે. ઈ કેવાયસી નહીં થયું હોય તો પણ શિષ્યવૃત્તિ નહીં અટકે તેવું નિવેદન શિક્ષણ મંત્રીએ આપ્યું છે. રાજ્યમાં શિષ્યવૃત્તિને લઈને ઈ કેવાયસીના કારણે ઘણા વિદ્યાર્થીઓની અરજી સબમિટ થઈ રહી નથી. ત્યારે ગાંધીનગરમાં બેઠક બાદ શિક્ષણ મંત્રીએ જણાવ્યું હતું કે ઈ કેવાયસીના કારણે વિદ્યાર્થીઓની અરજી સબમિટ ન થયાની અનેક ફરિયાદો પણ થઈ છે. ત્યારે હવેથી ઈ કેવાયસી નહીં થયું હોય તો પણ શિષ્યવૃત્તિ નહીં અટકે. છેલ્લા ઘણા સમયથી ઈ કેવાયસી માટે આધાર સેન્ટર પર વિદ્યાર્થીઓ અને વાલીઓની લાંબી લાઈનો લાગી રહી હતી. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.